નમસ્તે, આજે આપણે પપૈયા વિશે જાણીશું. પપૈયું ખાવાના ચમત્કારીક ફાયદાઓ વિશે જાણીશું. તે પાચન શક્તિને વધારે છે. પપૈયામાં પેપેન નામનું એન્ઝાઇમ હોય છે, જે ખોરાકને સહેલાઈથી પચાવે છે અને કબજિયાતને દૂર કરે છે તથા પેટને હલકું રાખવામાં મદદ કરે છે. ત્વચા માટે લાભદાયી હોય છે. વિટામિન એ અને સી ત્વચાને ચમકદાર બનાવે છે. મુવાસ, ડાઘ અને ઝુર્રીઓને દૂર કરવામાં મદદ કરે છે. રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. વિટામિન સી વધુ પ્રમાણમાં હોવાથી ઇમ્યુન સિસ્ટમ મજબૂત બને છે. ઠંડી, ઉધરસ અને ઇન્ફેક્શનથી રક્ષણ આપે છે. વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. ઓછી કેલરી અને વધુ ફાઇબર હોવાને કારણે વજન ઘટાડવા માટે ઉત્તમ ફળ ગણવામાં આવે છે, તેથી તેને લેવું જોઈએ. હૃદયને સ્વસ્થ રાખે છે. પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ હૃદયની ધમનીઓને સ્વચ્છ રાખે છે અને કોલેસ્ટેરોલને ઘટાડવામાં મદદ કરે છે. યકૃત એટલે કે લીવર માટે લાભદાયી હોય છે. પપૈયું લીવરને શુદ્ધ રાખવામાં મદદરૂપ થાય છે અને ઝેરીલા તત્વોને દૂર કરવામાં મદદ કરે છે. દ્રષ્ટિ માટે સારું ગણાય છે. વિટામિન એ દ્રષ્ટિને તંદુરસ્ત રાખે છે અને આંખના રોગોથી બચવામાં મદદ કરે છે. મહિલાઓ માટે ખાસ ફાયદાકારક ગણવામાં આવે છે. હોર્મોનલ સંતુલન રાખવામાં મદદ કરે છે. માસિક ચક્રને નિયમિત રાખવામાં ફાયદાકારક ગણવામાં આવે છે. હવે સાવચેતી રાખવા જેવી બાબત, ગર્ભવતી સ્ત્રીઓએ કાચું અથવા અડધું પકેલું પપૈયું ખાવાનું ટાળવું જોઈએ. એક સાથે વધુ માત્રામાં ખાવાથી પેટમાં ગરમી થઈ શકે છે. હવે આપણે પપૈયું વધારે ખાવામાં આવે તો કેવા નુકસાન થતા હોય છે તેના વિશે જાણીશું. પેટમાં ગરમી અને જલન થઈ શકે છે. પપૈયું ગરમ તાસીરવાળું હોય છે. વધારે ખાવાથી પેટમાં ગરમી, એસિડિટી અથવા જલન થઈ શકે છે. ડાયરિયા અથવા પાચનમાં તકલીફ થતી હોય છે. તેમાં રહેલા એન્ઝાઇમના કારણે વધુ ખાવાથી પેટમાં ગેસ, પેટ ઢીલું થવું, પતલું થવું અથવા ઉલટી થતી હોય તેવું થઈ શકે છે. ગર્ભવતી સ્ત્રીઓ માટે જોખમી ગણાય છે. ખાસ કરીને કાચું અથવા અડધું પકેલું પપૈયું ખાવાથી ગર્ભાશય સંકોચન થઈ શકે છે, જે ગર્ભપાતનું જોખમ વધારી શકે છે. એલર્જી અથવા ત્વચા પર ખંજવાળ આવે છે. કેટલાક લોકોને પપૈયાના લેટેક્સ એટલે કે દુધિયા રસથી એલર્જી થઈ શકે છે, જેનાથી ચામડી પર ખંજવાળ, લાલ ચટ્ટા અથવા સૂજન આવતી હોય તેવું બની શકે છે, તો તેમને ન ખાવું જોઈએ.
શરદી અને ઉધરસમાં નુકસાનકારક હોય છે. પપૈયું વધારે ખાવાથી શરીરમાં ગરમી વધે છે, જેના કારણે ઠંડી અથવા ઉધરસ વધી શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ સાવચેતી રાખવી જોઈએ. જો કે પપૈયું ઓછી સુગરવાળું છે, પણ વધારે ખાવાથી બ્લડ સુગર લેવલમાં ફેરફાર થઈ શકે છે.